તો રાજ્યમાં વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં આગામી સાત દિવસમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેરથી સોળ સપ્ટેમ્બર ગાજવીજ સાથે ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના અન્ય તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરાઈ છે.
वाले जो सात दिन हैं जिसमें हम आने वाले चार दिन के लिए लाइट थंडरस्टॉर्म के साथ सारे डिस्ट्रिक्ट कवर हैं और आज के लिए ज़्यादातर साउथ गुजरात और साउथ सौराष्ट्र के डिस्ट्रिक्ट हैं जिसमें लाइट थंडरस्टॉर्म की वार्निंग है। और कल से लेकर डे फोर तक गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें लाइट थंडरस्टॉर्म के साथ जो विंड की स्पीड होगी वो थर्टी से फोर्टी किलोमीटर के आसपास रहने का पूर्वानुमान है।